જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં બસ ચોમાસાની શરૂઆત જ છે ત્યારે જામનગરની જનતા એટલી પરેશાન થઈ રહી છે જામનગર મહાનગરપાલિકા તંત્રના કામોથી કે જેની કોઈ સીમા નથી. અ, અવારને અવાર રોડ ઉપર પાણી ભરાય છે અને ગટરો છલકાય છે. જામનગર શહેરના આપણે એક રબ્બાની પાર્ક, મોરકંડા રોડથી આગળ રબ્બાની પાર્ક એરિયામાં છીએ અને ત્યાં બહુ જ અ, સમસ્યા છે. અ, રોડ ઉપર પાણી ભરાય છે ગટરની. અવાજ જનતાની ચર્ચા મુદ્દાની આપણે આ બેન સાથે ચર્ચા કરશે. તમારું નામ?
અ, ભાઈ, મારું નામ શહેનાઝ છે. મારા હસબન્ડ પોલીસમાં છે, એએસઆઈ એમની પોસ્ટ છે. હું રબ્બાની પાર્કમાં રહું છું, શેરી નંબર ત્રણમાં. અને અમારે આ અમે બધા બહેનો ભેગા થયા છીએ આ સમસ્યા માટે, કારણ કે અમારે ત્યાં ગટરમાં અવારનવાર પાણી ભરાય છે અને એવું પાણી આ બધું ગટરનું છલકાય છે, કોઈ માણસ અહીં કરવા માટે આવતું નથી. અને અમે કમ્પ્લેન ક્યાં કરીએ? અહીંના જે વડા છે એમને કમ્પ્લેન કરીએ છીએ તો આ લોકો કોઈ જવાબ અમને આપતા નથી. એટલે અમારી તમારી પાસે એક ગુજારિશ છે કે અમને કોઈ એવા પગલાં લેવરાવો કે કોઈ સારી રી- અમે કોઈ કમ્પ્લેન જાય એટલે તરત જ એ અમલમાં મૂકવામાં આવે. અને અમારે ત્યાં કોઈ દિવસ કચરો અહીંથી કોઈ કાઢવા આવતું નથી. અમારે ત્યાં અહીં ઉકરડા થઈ ગયા છે, તમે જોઈ લ્યો, અહીં ચારે બાજુ ઉકેડા છે. અહીં કોઈ ઉકેડા સાફ કરવા આવતું નથી, કોઈ દિવસ ગલીમાં કોઈ કચરો કાઢવા આવતું નથી. એટલે અહીંનું તંત્ર એકદમ વેરવિખેર છે, કોઈને કાંઈ પરવા નથી. મોટાઓના બ- અહીંના જે વડા છે એમને કહીએ છીએ તો એ લોકો કોઈ ધ્યાન આપતા નથી. એટલે અમારે બસ તમારી પાસે એક જ ગુજારિશ છે કે અમારા જે આ અમારી જે આ નાની મોટી પ્રોબ્લેમ છે એ સોલ્વ કરી આપો. હજી વરસાદના ચાર છાંટા પડ્યા તો અહીં બધાની ગટરું છલકાવા માંડ્યું, તો હજી થોડુંક વધારે વરસાદ પડશે તો અમારી શું પરિસ્થિતિ થશે? રબ્બાની પાર્કમાં આ ત- શેરી નંબર ત્રણમાં શું પરિસ્થિતિ થશે? એટલે પ્લીઝ અમારી બસ આ તમારા સાથે એક જ ગુજારિશ છે, અહીંના જે મોટા વડા જેને ફેર પડતો હોય, પોતાના મુસલમાન ભાઈઓ માટે કાંઈ કરવું હોય તો મહેરબાની કરીને મારી ગુજારિશ છે કે અમારા માટે આ કરો કે અમને આ ગટરનું અને કચરાનું આ વ્યવસ્થિત અમને નિકાલ કરી આપો.
જામનગર મહાનગરપાલિકા તંત્ર દ્વારા અહીંયા તમારો એરિયામાં જે ગલી છે તેનું સર્વે કરવામાં આવે ને જે રોડ ઉપર પાણી ભરાય છે તેનો પણ તંત્ર દ્વારા કાંઈક નિકાલ કરવામાં આવે કે રોડ ઉપર જે પાણી ભરાય છે એ ક્યાં જાય, એ તંત્રનું કામ છે, તો એ પણ એના દ્વારા સર્વે કરવામાં આવે ને?
હા હા સર, સર સર્વે કરવામાં આવે. અને અમારી લેડીસો અહીં બહુ જ હેરાન થાય છે, ખૂબ જ હેરાન થાય છે અને કોઈને સાંભળવામાં જ નથી આવતું. આ લોકો ક્યાં ફરિયાદ કરે, ક્યાં અમારે ફરિયાદ ક્યાં કરવી?
અહીંયા એક ઓફિસ પણ જોઈ,
અહીં એક એવી ઓફિસ જોઈએ કે અમને કાંઈ પણ આવા આવા નાની મોટી પ્રોબ્લેમ થાય છે તો અમારી કોઈ પણ લેડીઝ છે કે કોઈ છોકરો છે તો એ જઈને અહીં પગલાં લઈએ. અમે ઈ એની કમ્પ્લેન કરે તો એ જ ટાઈમે એને અ, કાંઈ પણ એનું થાય, નિકાલ થાય.
ડોર ટુ ડોર જે કચરાની ગાડીઓ છે એ આવે છે, નથી આવતી?
અને ભાઈ સર, આવે છે, દરરોજ ત્રણ વાગે એ ગાડી આવે છે, પણ કચરા કાઢવા માટે કોઈ નથી આવતું. આઠ દિવસે એકાદી વખત આવતું હશે કોઈ. હા, સફાઈનું કોઈ નથી આવતું, સફાઈ માટે કોઈ નથી આવતું. ઠેક ઠેકાણે ઉકેડા થઈ ગયા છે. હા, અને ચોમાસામાં એટલી બધી ગંદકી વધી જાય છે કે અમારા નાના નાના બચ્ચાઓ છે, બધાય બાળકો છે અમારા, આ બધા બીમાર થાય અને એનું ખોટું અમારા ઉપર ઓલું થાય, એનાથી બેટર છે સર કે તમે કાંઈ પણ એના પગલાં લ્યો. અમારા માટે કોઈ કાંઈ કામ જ નથી કરતું.
તમે પણ વેરા ભરો છો, લાઇટ બિલ ભરો છો, બધું ભરો છો, તો
બધું હા, અમે કારણ કે હજી અમે નવા નવા રહેવા જ આવ્યા છીએ અને
છાપાવાળા જ મકાન છે કે તંત્ર દ્વારા ભેદભાવ આ કાયદેસર છે, આ કોઈ ખરાબ એમાં
હા હા કાયદેસર છે, કાયદેસર છે અમારા મકાન, અમારા મકાન કાયદેસર છે, કાયદેસર છે, કોઈ એમાં ઓલું નથી.
એટલે તંત્ર દ્વારા આ પણ કાયદેસર મકાન છે, પણ જેવી રીતે પટેલ કોલોનીમાં ને કામગીરી કરવામાં આવે છે
હા, બસ પટેલ કોલોની, રામેશ્વર, તમે વિરલબાગ, બધે બધે કામ થાય જ છે ને. બધા એક ફોન કરે છે તરત બધે કામ પગલાં લેવામાં આવે છે. અમારેથી કેમ લેવામાં નથી આવતા?
તો મિડલ ક્લાસના જે એરિયા છે, જે જનતા છે,
હા, તેમાં કોઈ કામ નથી કરતું, કોઈ કામ નથી કરતું કાંઈ ને. એટલે જ તમે આ કરો, બધુંય કરો, તમે વ્યવસ્થિત જાંચ કરવી હોય તો સરખી કરો. નથી જેના મીટર નથી તો નખાવો, મીટર કરાવો, બધુંય કરાવો, પણ વ્યવસ્થિત અહીં કામે સ્ટાર્ટ કરાવો.
આવા જનતાની ચર્ચા મુદ્દાની આપ જોઈ શકો છો કે જનતા રોષે ભરાણી છે અને રોડ ઉપર એટલા પાણી ભરાયેલા છે. સત્ય સ્વરાજ ન્યૂઝ દ્વારા અહીંયા સર્વે કરવામાં આવ્યું અને ભૂગર્ભ ગટર કેવી બનાવેલી છે કે શું કહી શકીએ આપણે, ભૂગર્ભ ગટર ભ્રષ્ટાચાર કહી શકીએ. જામનગર શહેરમાં નાની નાની કુંડી બનાવેલી છે ને જરાય ઊંડી પણ નથી ને નાના નાના પાઇપ છે. જામનગર શહેરની અંદર પાઇપ જ નથી એવું પણ સૂત્રોથી જાણવા અત્યારે મળે છે, પણ મેં ગટર ખોલીને હજી જોઈ નથી. દિવસના પણ અમે સર્વે સત્ય સ્વરાજ ન્યૂઝની ટીમ દ્વારા કરવામાં આવશે. અવાજ જનતાની ચર્ચા મુદ્દાની ભ્રષ્ટાચાર ઘણું થયું છે એ સો ટકા છે ભૂગર્ભ ગટરમાં, ને ભૂગર્ભ ગટર જામનગરમાં ઠેર ઠેર ઠેકાણે ઉભરાય છે અને ભરાય છે. અને આવા નાના નાના બાળકોને જે બીમાર થશે એનો જિમ્મેદાર કોણ? આરોગ્ય શાખા શું કરી રહી છે? જામનગર મહાનગરપાલિકામાં એક માળ, ચોથા માળે આરોગ્ય શાખાની પણ જગા છે, તો આરોગ્ય શાખા દ્વારા શું કરવામાં આવે છે? આ લોકો પહેલે જ એટલું ભ્રષ્ટાચાર કરી નાખે છે કે ગંધારા પાણી લોકોના ઘર આગળ ભરાય, પછી મચ્છર પેદા થાય અને પછી મચ્છર જનતાના છોકરાઓને નાના નાનાને કરડે, તો એનો જિમ્મેદાર કોણ? આ એક મોટો ચર્ચાનો વિષય છે. આપણું જામનગર મહાનગરપાલિકા તંત્ર એટલું બધું અત્યારે રાજી થયું રાજી થયું જામનગર મહાનગરપાલિકા તંત્ર કે રણજીત સાગરજી ડેમ છે એ છલકાણું અને પેડા ખવડાવવામાં આવ્યું, આખું તંત્ર રાજી થયું. પણ આખા તંત્રને હું કહું છું, કમિશનર સાહેબ ડીએન સાહેબ મોદીને, આપણા જામનગર મહાનગરપાલિકાના કમિશનર સાહેબને કહું છું કે તમારું જામનગર મહાનગરપાલિકાનું તંત્ર કોકદી જે આ લોકો રહીએ છે મિડલ ક્લાસના, ત્યાં તો સર્વે કરવા જાઓ કે તમારા કોન્ટ્રાક્ટરો દ્વારા રોડ કેવા બનાવવામાં આવેલા છે, તમારા કોન્ટ્રાક્ટરો દ્વારા ભૂગર્ભ ગટરો કેવા બનાવવામાં આવેલી છે, ચેમ્બર કેવી બનાવેલી આવેલી છે. તમે હું પેડા ખાધા રણજીત સાગરે, આખા તંત્રએ, જામનગર મહાનગરપાલિકાનું આખું તંત્ર હતું, પણ જે સત્ય છે, જે જનતાની તમે ગલી ગલી જઈને સર્વે તો કરો. તમે બીજે બધે તો બુલડોઝરને જ્યાં સર્વે કરવા જાઓ છો, ખરાબામાં યા મકાન પાડવામાં સર્વે કરો છો, તો જે જનતાને અત્યારે હાલ પરેશાની છે તેનું તો સર્વે કરો. એટલે ક્યાંક ને ક્યાંક મોટી બેદરકારી છે જામનગર મહાનગરપાલિકાની તંત્રની. જનતા થઈ રહી છે પરેશાન અને બધાય સાહેબો ખાઈ રહ્યા છે પેડા, કેમ કે નવા નીર આવ્યા, રણજીત સાગરમાં નવા નીર આવ્યા, પણ જામનગર શહેરની રબાની પાર્કો એવું અન્ય ઘણી ગલી છે તેની પરિસ્થિતિને હાલ તો જુઓ શું પરિસ્થિતિ છે. રોડ ઉપરથી પાણી પણ નથી જતા. કરોડો રૂપિયાના ખર્ચે બનતા રોડ, કરોડો રૂપિયાના અને અરબો રૂપિયાના ખર્ચે બનતા રોડ ઉપર પાણી ભરાય છે, તો શું તમને કામ કરતા નથી આવડતું? તો ક્યાંક કામનું પણ ક્લાસ લેવું પડે, કયા કોન્ટ્રાક્ટરને કેવી રીતે કામ આપી દો છો. કરોડો અબજો રૂપિયાના રોડ ઉપર પાણી ભરેલા સારા તો લાગે નહીં સાહેબ. અને થોડુંક વરસાદ આવે તો જામનગરની અંદર ગલીએ ગલીની આ જ પોઝિશન છે. એટલે જનતા થઈ રહી છે પરેશાન. અને સાહેબોને જો ટાઈમ હોય, રણજીત સાગરના નવા નીર ભરાઈ ગયા ત્યાંથી ટાઈમ મળે તો રબાની પાર્કનું પણ સર્વે કરો. જે પણ જિમ્મેદાર અધિકારી છે એ રબાની પાર્કની પણ શેરી નંબર ત્રણનું સર્વે કરી અને અહીંયા ચોક્કસ કામ કરી આપો. ગ્રાન્ટના નામે ઘણા રૂપિયા વપરાઈ ગયા, રોડ થઈ ગયું, એટલે આપણે શું વાત કરીએ કે શું ભ્રષ્ટાચાર થયું કે કામ થયું? સો સો ટકા કામ થયું હોય તો રોડ ઉપર પાણી ભરાય નહીં અને ગટરો છલકાય નહીં. જામનગરથી Satya Swaraj news bureau chief Mushtaq Qureshi, જય હિન્દ.
વાંધો છે કચરાનો.
કચરામાં કચરામાં શું વાંધો છે એ જરાક કયો.
કચરામાં વાંધો એવો છે, બે હાથો નથી અમારાથી કોઈથી ને, બરાબર.
હા
ઢોરા મરેલા અહીંયા નાખી જાય છે ને અંદર હમણાં કે કશી અમે બધા ભેગા થઈને, જો તમે નહીં આવો કોઈ સાફ કરવા તો એટલું અમે કહેવા માંગીએ છીએ, બીજું કઈ નહીં.
હા, તમે તમે ફોન કર્યો આ લોકોને ઢોરેલ વરજાવ?
હા, ઢોરાનો ફોન કર્યો, ફોન ઉપાડ્યો નથી.
હા,
પંદર નંબર બોર્ડ વાળાને અમને વાત કરી, એ પણ કાંઈ જવાબ દેતા નથી.
આ કચરો કેટલા દી થયા પડ્યો છે?
છ મહિના થઈ ગયા છે
છ મહિના થયા. અને અહીંયા મરેલા ઢોર નાખી જાય એ કેટલા ફોન કરી લીધા?
એને. કાલનો પડ્યો છે અહીંયા, કાલ કોઈ આવ્યું નથી.
કાલનો પડ્યો, ફોન કર્યા, હજી આવ્યું નથી ને કોઈ. અને ખાડાનું તમે કંઈક કહેતા હતા એ શું હતું?
આ ખાડા અહીંયા મલકના પડ્યા છે,
એટલે મિત્રો તમે જે જોવો છો એ જે આ પંદર નંબર વિસ્તાર છે, વોર્ડ નંબર પંદર છે, ગોકુલનગર રડાર રોડ વિસ્તાર કહેવાય છે. અહીંયા છે તમે કચરો પણ એટલી માત્રામાં જોઈ શકો છો અને અહીંયા ખાડા પણ રોડ ઉપર એટલા છે, કોઈ પણ જાતની છે અહીંયા સુવિધા આપવામાં નથી આવી.
નથી કોઈ વારવા આવતું.
મરેલા ઢોર પડ્યા છે તો પણ છે એ લોકો ઉપાડતા નથી. અને જનતાનું કંઈક ખાસ કેવું હતું,
ઢોર વારવા નથી આવતા કોઈ.
કચરો વારવાય કોઈ નથી આવતું,
ના, કચરો વારવા કોઈ નથી આવતું.
એક જ વાર આવે છે ને માખી મચ્છર જાય
આવડા આવડા હરકિયા તમને કહેતા હોય ને તો આવડા આવડા હરકિયા દેખાડું તમને અહીંયા આગળ.
તો.
લાઈટ ના હોય ને ત્યારે નીંદર નથી.
સોસાયટીમાં ગાડીઓ જાય કચરો ભરવા આવે, બરોબર? આ ત્રણ ચાર ગલીમાં કચરો વાળી ગાડી જ નથી આવતી.
હા, જો મિત્રો ત્રણ ચાર ગલીમાં કચરો ઉપાડવાની ગાડીઓ જ છે અહીંયા નથી આવતી. એટલે ખાસ છે જામનગરના સત્તાધીશો ધ્યાન આપે કે આ કચરો છે તાત્કાલિક ઉપાડી લેવામાં આવે, નકર બેનું શું કરશી?
આ ત્રણ ચાર ગલી
નહીં ઉપાડે વિસાવદર જાશે, આંદોલન કરશે.
વિસાવદરવાળી કરવાની છે, ફાઇનલ છે ને? તો જામનગરના કોર્પોરેશનના સત્તાધીશો છે, આ જોઈ લે, આ કચરો છે તાત્કાલિક ઉપાડવામાં આવે, નકર આ બહેનો છે વિસાવદરવાળી કરાવવાની કરવાની છે, તૈયારી કરી લીધી છે. બરોબર છે ને બહેનો? એટલે એકવાર તમારા મોઢે કહેજો, કચરો કેટલા દીમાં ઉપડી જવો જોઈએ?
હવે કચરો કેટલા દીમાં ઉપડી જાવો જોઈએ? બેહાતું નથી. છોકરા હું અમે મૂકી આવી પાંજરાપુરમાં, અમને નાખ્યા પાંજરાપુરમાં, તમે અહીંયાથી વયા જાય.
એ
આવતા જ
એક એક બોલો, એક એક બોલો, તમે પેલા બોલો.
જો ભાઈ, કચરો એટલો પડ્યો છે, અમારથી બેહાતું નથી ને નાના નાના છોકરા રહ્યા, મચ્છર એટલા પડ્યા છે, બીમારી ઘરમાં. હાલો, તમને અહીંયા આવીને જોઈ જાવ કેટલી અમારા ઘરમાં બીમારી પડી છે, બરાબર? નકર અમે આંદોલન કરશી પછી કેતા નહીં. પંદર નંબર શેરી વાળા, વોર્ડ વાળાને કહી છે ને, પંદર નંબર શેરી, રડાર ગેટ, ઢોરા મરેલું પડ્યું છે, એ લેવા નથી આવ્યા.
હા, તમે બોલો હવે, વારા ફરતી બોલો.
કચરાની ગાડી જ નથી આવતી એકેય ગલી.
પંદર નંબર શેરી, રડાર ગેટ, અહીંયા અમારે કચરો પડ્યો છે, છ મહિના થઈ ગયા. બે બે દી થયા અમારે અહીંયા ઢોરો મરેલો પડ્યો છે, એના અમે ફોન કર્યા છે, ફોન અમારા ઉપાડ્યા નથી. હમણાં કાવી બધા કરશે ને. પંદર નંબર શેરીવાળા છે અહીંયા, પંદર નંબર વોર્ડવાળા.
કચરો કેટલા દિવસ ત્યાં પડ્યો છે અને મરેલા ઢોલ ક્યાં છે?
છ મહિના થઈ ગયા ભાઈ, છ મહિના. બે દી થયા પડ્યો છે,
બે દી ત્યાં પડ્યો છે. રસ્તાની હાલત કેવી છે?
વારવાય નથી આવતા.
વારવાય નથી આવતા, ખાડા ગારો કાંઈ?
ના, કોઈ નહીં. ખાડા ગારાની વાત ના કરો, ચોમાસું આવે, વરસાદ આવે તે તમારે જોવા જવું હોય અહીંયા કણે શું છે ને શું.
બરોબર. અને હવે જો આ કચરો છે એક દિવસમાં નહીં ઉપાડે તો તમે બધા શું કરશો?
વિસાવદર જાસી બધા હવે.
વિસાવદરવાળી જ કરવાનું છે ફાઇનલ?
ફાઇનલ ફાઇનલ, એમાં કાંઈ નૂતન જ નથી.
હા,
જામનગર મહાનગરપાલિકાને એટલી બેદરકારી છે કે આરોગ્ય વિભાગવાળા, પોલ્યુશન કંટ્રોલ બોર્ડવાળાને એટલી હાવ બેદરકારી છે. અનુક રજૂઆત કરવા છતાં કોઈ નિર્ણય લેવામાં આવતો નથી, વારંવાર રજૂઆત કરવા છતાં.
આ રહ્યા, પૂછો ફોન અમે કેટલા કર્યા છે, પૂછી લ્યો. અમે એટલા ફોન કરીએ છીએ કોર્પોરેટરને, પણ ભલે ને આપણો આપણા રહ્યા તો શું થયું, એમાં કઈ ફેર જ નથી પડતો. મને કે જેસીબી મોકલો, મેં જેસીબી નહીં, તમે ટ્રેક્ટર લઈ આવે, જેસીબી આવે, બરાબર, એમાં ભરી નાખી આવે. બાકી અમને જેસીબી આવે નથી જોતું. મહેરબાની આ પગેલા આમ જો તમે ભાઈ.
તો બોલો, જામનગર વિસાવદરવાળી કરશે? એટલે જો આ કચરો ન ઉપડો તો સત્તાધીશો ધ્યાન રાખી લ્યો, વિસાવદરવાળી કરવા જઈ જામનગર તૈયાર છે. જામનગર વિસાવદરવાળી કરશે જામનગર, જોઈ લેજો. બસ. હવે.